તો મયંકભાઈ, આપણે કેટલી ક્ષમતા છે એનો કોઈ સરકાર પાસે કોઈ અંદાજ ખરો કે આવનારા 2 વર્ષ, 5 વર્ષ કે હવે પછી જે ગણતરી થશે એમાં કેટલા સિંહ હશે, જે ગ્રોથ પ્રમાણે અંદાજ મૂકીને?
એને બહુ સરસ એક વાક્યમાં કહી શકાય, ટોલરન્સ લિમિટ.
ટોલરન્સ,
સરકાર કેટલું ટોલરેટ કરી શકે છે, સ્થાનિકો કેટલું ટોલરેટ કરી શકે છે, વન વિભાગ કેટલું ટોલરેટ કરી શકશે અને સિંહો કેટલું ટોલરેટ કરી શકે છે લોકોને.
હા.
તો આ ટોલરન્સ લિમિટને આ બધું જાણવા માટે ખૂબ જ સારું ઊંડાણથી રિસર્ચ કરવાની જરૂર છે. રિસર્ચ કરીશું તો મેનેજમેન્ટ પ્લાન બનશે. અને રિસર્ચ આપણે બાબા આદમ વખતની જે સિસ્ટમો, જે આંકડા લઈ લઈને ફર્યા કરીએ છીએ, તો જે નવા લોકો રિસર્ચ કરી રહ્યા છે એના આંકડા પણ આપણે આવરવા જોઈએ. નવી સિસ્ટમ આપણે સીધા જૂની પેઢીમાંથી સીધા એઆઈમાં આવી ગયા છીએ, એટલે થોડું શું કે વ્યક્તિલક્ષી આપણે અને રાજકીય રીતે આપણે જાહેર કરતા રહેતા આવીએ છીએ, પણ વચ્ચેની જે ગેપ છે એની અંદર આપણે કાર્ય કરવું જોઈએ અને ટોલરન્સ લિમિટ આપણે નક્કી કરવી જોઈએ કે ભાઈ સિંહોની આપણી કેપેસિટી કેટલી છે, કે ભાઈ નેશનલ પાર્કની કેપેસિટી કેટલી છે અને બૃહદ ગીરની કેપેસિટી કેટલી છે. બહારના સિંહ, જો સિંહ વધ્યા છે તો વાઇલ્ડ લાઈફ એક્ટ, વાઇલ્ડ લાઈફ મેનેજમેન્ટની અંદર એને નિયંત્રિત કરવાની પણ જોગવાઈઓ છે. તો જ્યારે સિંહ વધી ગયા છે તો તમે બીજા વિસ્તારમાં એને ટ્રાન્સલોકેટ કરી શકો છો, તમે બીજા રાજ્યને પણ સોંપી શકો છો.